દિવાળી એટલે પ્રકાશ, પ્રેમ અને ખુશીઓ વહેંચવાનો પર્વ. સુરતમાં આ પર્વની સાચી ભાવનાને ચરિતાર્થ કરતા એક હૃદયસ્પર્શી પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ઢીંકા ચીકા ચાર્લી સંસ્થામાં રહેતી અનાથ બાળકીઓ માટે દિવાળીના તહેવારની એક ખાસ અને યાદગાર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સમાજના અગ્રણીઓ અને પોલીસ અધિકારીઓ પણ જોડાયા હતા. આ વિશેષ ઉજવણીનું સફળ બનાવવા માટે સલાબતપુરાના જાણીતા સમાજસેવી ધર્મેશ ગાર્મી અને સ્થાનિક પોલીસના અધિકારી પીઆઈ જાડેજાએ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. આ ઉજવણીમાં સંસ્થાના સ્ટાફના લોકોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સ્ટાફના સભ્યોએ અનાથ બાળકીઓ સાથે આનંદમય સમય વિતાવ્યો હતો અને તેમના માટે આખો દિવસ યાદગાર બની રહે તેવો માહોલ બનાવ્યો હતો. સૌએ સાથે મળીને દિવાળીના પાવન પર્વની ખુશીઓ વહેંચીને ઉજવણી કરી હતી. આ પહેલથી જેમના જીવનમાં કદાચ માતા પિતાનો પ્રેમ નથી તેવી બાળકીઓના ચહેરા પર સ્મિત અને આનંદ છવાઈ ગયો હતો.
જી સાહેબ, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
બસ, આજરોજ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઢીંગા ચાલી નામની એક સંસ્થા આવેલી છે, જેમાં અનાથ બાળાઓ અભ્યાસ કરતી હોય છે. તો એ બાળાઓને અમે દર વર્ષે મહેરબાન સીપી સાહેબ, એચએમ સાહેબ, સીએમ સાહેબ વગેરેની સૂચનાઓ છે અને માર્ગદર્શન હેઠળ દર વર્ષે નવરાત્રિ તેમજ દિવાળી પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ. ગયા વર્ષે પણ અમે તમામ બાળાઓને નવરાત્રિના પર્વમાં પોલીસ સ્ટેશન ખાતે લાવી અને ગરબાનું આયોજન કરેલું હતું અને એમને સ્વરૂચિ ભોજન આપી અને રવાના કરેલા હતા.
કેટલા બાળકો ઉપસ્થિત હતા?
બત્રીસ બાળકો છે અને એમનો આઠ સ્ટાફ છે, ટોટલ ચાલીસ જણા છે. ગયા વર્ષે પણ અમે દિવાળી પર્વની ઉજવણી કરી હતી, એવી જ રીતે આ વર્ષે પણ માનનીય અમારા જે સીપી સાહેબ છે માર્ગદર્શન અને સૂચના હેઠળ આજે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર ખાતે આ બાળાઓને લાવી સ્ટાફ સાથે અને દિવાળી પર્વની ઉજવણી કરીએ છીએ.
દર વર્ષે સલાબતપુરા પોલીસ પરિવાર એવી પહેલ કરે છે, શું કહેવા માંગો છો?
જો સીપી સાહેબની સૂચના હોય છે અને આ બાળાઓ છે અનાથ છે, બરાબર, એટલે એમનું કોઈ પરિવાર નથી હોતું, તો એમનો જે કંઈ સ્ટાફ છે એ અને છેલ્લા બે વર્ષથી અમે એ બાળાઓ અમારા જ પરિવારના છે એમ માની અને નવરાત્રિ તેમજ દિવાળીના પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ. આ વર્ષે પણ અમે દિવાળી પર્વમાં તમામ બાળાઓને એક એક જોડી કપડાં, સ્કૂલ બેગ, મીઠાઈ વગેરે આપી અને એમને સ્વરૂચિ ભોજન સાથે અહીંથી વિદાય કરીશું.
Okay.
Thank you so much Salabatpura police સ્ટેશનના દરેક કર્મચારીઓ અમને દર વર્ષે અહીંયા લાવે છે. આ ગયા ફેરી પણ લાવેલા હતા અને આ ફેરી પણ. આ ફેરી તમને એક મેસેજ મોકલવા માંગે છે કે પોલીસથી તમે ડરો નહીં, પણ પોલીસ તમારા મિત્ર છે. તમે એમને મિત્ર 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 બનો અને તેમને તમારી તકલીફો શેર કરો, કારણ કે તમારી તકલીફો તમે જ્યાં સુધી કહેશો નહીં ત્યાં સુધી કોઈ સોલ્યુશન નહીં આવશે. દરેક નાના નાના બાળકો હોય જે હંમેશા ડરતા હોય પોલીસથી કે પોલીસ તો ડેન્જર, પોલીસ મારે એવું, પણ એવું નથી હોતું. પોલીસ દરેક સમાજ સમાજમાં સેવાઓ કરે છે. પોલીસ આપણા ખાતર જ રાત દિવસ જાગીને આટલી મહેનત કરીને સિક્યોરિટી ટાઈટ કરે છે કે દરેક છોકરી હોય કે છોકરા હોય, દરેક સુરક્ષિત રીતે રહી શકે. સુરત એટલું બધું વિકસિત થતું ચાલ્યું છે કે સુરતમાં આજે કોઈ પણ વ્યક્તિ અસુરક્ષિત હોય એવું કંઈ, સુરક્ષિત જ હોય છે એ લોકો, અસુરક્ષિત કદી હોતા નથી. તમને પણ કહું છું કે તમે પણ પોલીસને દરેક તકલીફો શેર કરો અને અમારી જેમ કોઈ સંસ્થાને મદદ કરો, જે તે દરેક તહેવારમાં દરેકના ચહેરા પર એક ખુશી એક ખુશીની ઝલક છલકે.